કેન્દ્ર સરકાર દ્વારા 500 અને 1000ની નોટોને બંધ કરવાના લેવાયેલા નિર્ણય બાદ દેશના તમામ શહેરોમાં અફરાતફરી મચી ગઈ છે અને બેંકોની બહાર વહેલી સવારથી લોકો લાઈનો લગાવી રહ્યા છે. પરંતુ નોટબંધીની આ અસર ગામડાઓમાં વિશેષ જોવા મળી રહી છે. ગામડું કોઈ પણ હોય, નામ કંઈ પણ હોય, ચહેરો પણ કોઈનોય હોય, પરંતુ પરેશાની અને ચિંતા સૌ કોઈની સરખી છે. Banaskantha ના આ ગામડાની મહિલાઓની બાંધી મુઠ્ઠી સરકારે ખોલી નાખી છે. વાસડા ગામની મહિલાઓએ પણ બીજી મહિલાઓની માફક પેટે પાટા બાંધીને થોડી ઘણી બચત કરી હતી. સગવડતા રહે તે માટે 500-1000 રૂપિયામાં ભેગી કરેલી બચત હવે કાગળિયા થઈ જાય તેની બીક આ મહિલાઓને સતાવી રહી છે. ગામડાઓની મહિલાઓને હૈયે રહેલો રોષ હવે હોઠે આવી ગયો છે.
પૈસા બંધ કરી નાખ્યા, અમારે ઢોર કઈ રીતે જીવાડવા? અમે આમદીએથી સોના પૈસા રાખતા, એ અમારા છોકરાને અમારે વાપરવા થતા, એ હવે કઈ રીતે વાપરવા? સરકારે લઈ લીધા પૈસા. બાળકોને દવાખાને લઈ જવા પડે તોય તકલીફ પડે છે, બહાર ક્યાંક જવું હોય તોય તકલીફ પડે છે. આવું સરકારે ન કરવું જોઈએ.
1000ની નોટ બંધ કરી, 500ની બંધ કરી, હવે કઈ રીતે સામાન લાવવાનું, શું કરવાનું? હવે આ છોકરા બીજા કેમ જીવાડવાનું?
તમે એવી કોઈ બચતો કરી હતી ઘરમાં કીધા વગર?
બચત ઘરમાં કીધા વગર કરવી પડે. એ હવે કોમ નહીં શું નોટો 1000 2000 ઘરમાં હોય એટલે શું કરવાનું હવે બે નોટોથી?
ગામડામાં રહેતા ખેડૂતોને 4-6 માસે ખેતીની આવક થતી હોય છે, ત્યારે નિયમિત ઘર ચલાવવા કે બીમારી કે અચાનક ઊભી થતી જરૂરિયાતમાં આ બચત જ કામે લાગતી હતી. જો કે ચલણી નોટોના અભાવના લીધે ગૃહિણીઓનું આખે આખું બજેટ ખોરવાઈ ગયું છે.
આદમી સોના અમે પૈસા વાપરતા હતા, વનમાં સરકારે બંધ કર્યા છે. તે હવે અમે શું કરે? કોઈ અમારું છોકરું મોદું હોય, કોઈ ડિલિવરી હોય, દવાખાને લઈને જવું હોય તો અમે શું કરે? પૈસા કોઈ જરૂર તરત પડે તો સરકારી બંધ કર્યા. છૂટા લેવા આવે તો અમે લેણમાં ઊભા રહો તો એ અમને તકલીફ પડે.
મહિલાઓની આ એ બચત હતી જે વારે તહેવારે ઘરના મોભીની આબરૂ પણ સાચવી જતી હતી. પણ હવે ગ્રામીણ મહિલાઓએ નવેસરથી એકડો ઘૂંટવાનો વારો આવ્યો છે. નરેશ ચૌહાણ, GSTV, Banaskantha.